વરસાદની સિઝન કોને ના ગમે? પરંતુ આ જ વર્ષા ઋતુમાં અનેક જગ્યાએ જાત જાતના વૃક્ષો ઉગી નીકળે છે, જેમાં છે પીપળાનું વૃક્ષ. હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તેમાં દેવતાઓનો વાસ છે. પરંતુ વાસ્તુ અનુસાર ઘરમાં પીપળાનું વૃક્ષ હોવું શુભ માનવામાં નથી આવતું. એવું માનવામાં આવે છે કે જો આવી રીતે ઘરમાં પીપળાનું વૃક્ષ ઉગી નીકળે અથવા તો ઘરમાં પીપળાનું વૃક્ષ રાખવામાં આવે તો તેનાથી તેના પરિવારની પ્રગતિ અટકી જાય છે, સમસ્યાઓ ઊભી થાય છે. પરંતુ ચોમાસાની સિઝન હોવાને કારણે ગમે ત્યાં વૃક્ષ ઉગી નીકળતા હોય છે, છોડવા ઉગતા હોય છે. ઘણી વખત તો ઘરની દિવાલો પણ નાના એવા પીપળાના છોડ ઉગી નીકળે છે. તો આવી પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ? શું આપના ઘરમાં પીપળો ઉગી નીકળે છે? ભૂલથી પણ તેને કાપતા નહીં અને તેના નિયમો પણ જાણી લો. ઘરમાં પીપળાનું વૃક્ષ ઉગી નીકળે તો શું કરવું? તેને કાપવું હોય તો ક્યારે કાપવું? તેને મૂળમાંથી ઉખાડવું અને તેની પાછળ બીજા કયા ઉપાય કરવા? તેને કેમ ના રખાય? તેને ઉછેરવા માટે તેને કાઢીને બીજી જગ્યાએ ક્યાં રોપવું? તે બધી જ માહિતી આજે આપણે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ પીપળાના વૃક્ષની માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. વાસ્તુશાસ્ત્રમાં પણ આની સાથે જોડાયેલા કેટલાક નિયમો બતાવવામાં આવેલા છે કે વર્ષા ઋતુમાં જો પીપળાનું વૃક્ષ ઉગી નીકળે તો તેનું શું કરવું જોઈએ. જો આવી રીતે ઘરમાં પીપળાનું વૃક્ષ ઉગી નીકળે તો તેને હટાવી દેવું જોઈએ. ઘરમાં પીપળાનું વૃક્ષ ઉગે તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાય છે અને તેને કારણે ત્યાં રહેતા લોકોની જિંદગીમાં નીરસતા આવે છે. સાથે જ એ ઘરના સદસ્ય પણ પોતાનું કામ સારી રીતે નથી કરી શકતા. હવે આપણને સવાલ એ થાય કે જો આપણે એ પીપળાનું વૃક્ષ ઉખાડી દઈએ છીએ તો એને કેવી રીતે ઉખાડવું, કયા દિવસે તેને ઉખાડવું જોઈએ તે આપણે જાણીશું.
પીપળાના વૃક્ષને ઉખાડીને ફેંકવું ન જોઈએ. તેને હટાવવાનો એક સાચો નિયમ છે, જેનું પાલન દરેક વ્યક્તિએ કરવું જોઈએ. શાસ્ત્રના હિસાબે પીપળાના વૃક્ષને કોઈ દિવસ કાપવું ન જોઈએ અને એવું જો કરવામાં આવે તો એ દિવસ રવિવાર હોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે રવિવારના દિવસે તમે આ કામ કરી શકો છો કે દિવાલ પર લાગ્યું હોય કે તમારી છત ઉપર આવી રીતે પીપળાનું વૃક્ષ લાગ્યું હોય તો તેની પૂજા કરીને તે પીપળાના વૃક્ષને મૂળમાંથી ઉખેડવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ પીપળાનું વૃક્ષ ઘરમાં હોવું અશુભ માનવામાં આવે છે, કારણ કે તેને કારણે પરિવારની આર્થિક અને વ્યક્તિગત પ્રગતિમાં અવરોધ ઊભો થઈ શકે છે. જો ઘરમાં પીપળાનું ઝાડ ઉગી ગયું હોય તો તેને તાત્કાલિક ઉખાડવું ન જોઈએ અને પીપળાના ઝાડને કાપવું પણ અશુભ મનાય છે. તેથી ખાસ સંજોગોમાં જો તેને કાપવું પડે તો રવિવારના દિવસે પૂજા કરીને જ કાપવું અને આ નિયમનું પાલન કરવાથી વાસ્તુ દોષ ટળી જાય છે. જો અમુક સંજોગો વસાત તમારા ઘરે પીપળાનું વૃક્ષ ઉગી ગયું હોય તો તેને થોડું મોટું થવા દો, ત્યારબાદ તેને મૂળ સાથે ખોદીને ઘરની બહાર કોઈ સ્વચ્છ જગ્યાએ રોપી દો અને આ પહેલાં વૃક્ષની પૂજા કરવી ખૂબ જ જરૂરી છે, જેમાં તેની ઉપર કાચું દૂધ ચડાવવું અને ત્યારબાદ જ તેને તે જગ્યાએથી ખસેડવું જોઈએ. આ રીતે કરવાથી પીપળાનું ધાર્મિક મહત્ત્વ પણ જળવાઈ રહે છે અને આ પ્રક્રિયા સાવધાનીપૂર્વક કરવી જોઈએ, જેથી વૃક્ષને નુકસાન ન થાય. પીપળાના વૃક્ષની પૂજા શનિવારે કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાથી શનિ દોષથી મુક્તિ મળે છે અને પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. શનિવારે પીપળાને જળ ચડાવવું, દીવો પ્રગટાવવો અને પૂજા કરવાથી આધ્યાત્મિક લાભ મળે છે. આ ઉપરાંત આ રીતે પૂજા કરવાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પીપળાના વૃક્ષમાંથી ખૂબ જ પ્રમાણમાં ઓક્સિજન મળતો હોવાથી આપણે પીપળાના વૃક્ષનું સંરક્ષણ કરીએ અને જો સંજોગવશાત આવું થયું હોય કે ઘરમાં પીપળો ઉગ્યો હોય કે આસપાસ આપણને એવું લાગે કે આવી જગ્યાએ પીપળો કોઈ કામનો નથી, તો તેને પૂજા વિધિ કરીને કોઈ સારા ગાર્ડનમાં કે કોઈ રોડ સાઈડ પર આપણે એ પીપળાના વૃક્ષને લગાવીને પર્યાવરણને બચાવવામાં મદદગાર સાબિત થઈએ અને સાથે સાથે ઓક્સિજન તો ભરપૂર માત્રામાં આપણને પ્રાપ્ત તો થવાનો જ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.